મોર્નિંગ મિત્રો, સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો અને અત્યારે હું જાઉં છું વાડીએ. વાડીએ થોડું કામ રાખ ચાલુ કર્યું છે મકાનનું, ઢાળિયું બનાવશે ઢાળિયું. ને હાલ્યો જાવ તો મંથન આવે છે, હજી મંથન પાછળ આવે છે, તમને બતાતો હશે, હજી બતાતો નહીં હોય, હવે બતાતો હશે, દેખાડો. ને હું નીકળી ગયો મારી શેરીમાંથી બહાર. ઊભા રહે. હવે હું બેસી જાઉં છું ગાડીમાં, જવા દે. હવે આપણે જઈએ વાડીએ. શેઠ અહીંયા ઊભા છે, ક્યાં ઊભા હોય કાંઈ ખબર તો છે નહીં. મંથન શું કેવું તારે? અહીંયા જો ઊભા છે બહાર. હાલો શેઠ. બસ આવજે. શેઠ આવી ગયા ને હવે જઈએ છે વાડીએ. વાડીએ પોગવામાં છીએ. હમ હમ હમ. વાડીએ આવી ગયા ને આપણે કામ ઉપાડવાનું છે અહીંયા ઢાળિયાનો. એક ઢાળિયું કરવાનું છે, આ એક બે આ આંબો કાઢી નાખવાનું છે. જો ઢાળિયાનું કામકાજમાં એટલું પોગાડ્યું, પાયા ખોદ નાખ્યા, અંદર પાણા નાખી દીધા. અવળું બનાવવાનું છે અહીંથી તે ઠેઠ આ ઢાળિયા સુધી. આજ આમાં કામકાજ ચાલુ કરવાનું છે, પૂરવાના છે સિમેન્ટથી, સિમેન્ટથી પૂરવાના છે, અવળું બનાવવાનું છે અહીંથી તે અવળું. ને આપણા ઘોડા બે પીડ્યા બહાર. આ થોડોક ખરાબ ટ્રેક્ટર થોડુંક ખરાબ થઈ ગયું હતું, સેલેપ સેલેપનું કામકાજ ખરાબ થયું હતું થોડુંક. કાલ પણ પેસ્યું મારી મારી ચાલુ કરવું પડ્યું. એને હું શેડો હલી ગયા અંદરથી. આ આપણો અહીંયા બીજો પીડ્યું, આ અહીંયા પીડ્યું એક. કુવા બુવામાં રેડી પાણી આવે, બકાજી કી બોલાવે. હું કેવું મંથન? હાલો હવે કામકાજ ચાલુ કરીએ.
હવે આમાં
હવે આમાં છે ને આખા નહીં ભરી દેતા,
અધૂરો રાખવાનો.
હા, બે થેલીનો કે આમ માલ બધો નાખી દેવો, પછી પાછો એક થર નાખીને
પાછો માલ નાખી.
શેઠ જો બનાવીને માલ બનાવે છે
પાછો માલ નાખી.
સિમેન્ટ નાખવી પડશે.
ને નાખવાનો છે આમાં પાયામાં. મિત્રો તો માલ બનાવવા હું આવ્યો ને હવે કરી દઈ કામકાજ ચાલુ. ને હવે આપણે આમાં જ રહેવાનું છે ત્રણ ચાર દી, બધું આ કામ જ ઉપાડવાનું છે એક ધારો. તો હવે આગળનો નજારો બતાવું.
પાયા બુદ્ધિ દીધા છે, જો માલ બાલ નાખીને મસ્ત થઈ ગયું. હવે આની ઉપર પાછી ટાસ્યું ઓલા પાણા નાખવાના છે. પછી આની માથે પછી પાછો માલ ઓલો આવશે. મિત્રો, ઓલી વાડીએથી અત્યારે આ વાડીએ આવ્યો, મોટા ખેતર ને ત્યાં લીમડાના સિંહે બેઠો છું. આયા આવ્યો પાણી વાળવા, મોટર ચાલુ છે. જો કૂવામાં પાણી આવે છે ને આ જો પડખે આમ સંયો કેવો મસ્ત છે. મંથને બેઠો છે અહીંયા ગાડી ઉપર. પાણી હજી ચાલુ છે ને કેટલું આવે નક્કી નહીં. ને હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરશું. મારા બ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.